હેલો ગાઈસ, બધા કેમ છો? મજામાં જ હશો? તો આજની બ્લોગની શરૂઆત અમે રાત્રેથી કરી, કારણ કે ઘરે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. એટલે આજે આયા અમે becharaji ચૈત્રી પૂનમના મેળામાં. એટલે આજના વ્લોગની શરૂઆત આપણે મેળો બતાવશું તમને.
તો સૌથી પહેલાં તમને બતાવું મેળાની ટ્રાફિક. તો અહીંયાથી અમે shankarpurથી મેળાની અંદર જતા હતા, તો અહીંયા ભયાનક ટ્રાફિક જોવા મળી, કારણ કે લોકો ટ્રેક્ટરો ભરી ભરીને, એટલા ટ્રેક્ટરો કે જગ્યા પણ નથી મૂકવાની, અને એટલી ટ્રાફિક કે બધા ફસાઈ ગયા હતા. પછી એક ભાઈએ આવીને ટ્રાફિક ક્લિયર કરી અને અમે બધા પહોંચી ગયા પછી મેળામાં. અને ટ્રાફિકમાં તો એટલી ગાડીઓ ફસાઈ ગઈ હતી કે બાઈકો ક્યાંય જવાનો રસ્તો જ નહોતો.
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે shankarpur અને આ છે shankarpurનો ગેટ. હા, ચાલુ રહી ચકદોલું, જુઓ ને પહેલા. હા, ચાલુ રહી, બી હાલ ચાલતી હતી ને. પહોંચી ગયા છીએ shankarpur અને આ છે shankarpurનો ગેટ. હા, સરસ. તો જોવા તો જઈએ, ચાલુ હક નહીં ખબર તો પડે ને. નહીં હવે આ વગાડશે ને પાલખી આવશે એવું છે. એ તો ચાલુ હા, અહીંયા તો બેસવા જવાય ને આપણે, બીજું ના ચાલુ તો કઈ નહીં. મેળો જ પબ્લિક માટે હોય, બચારી પબ્લિક ના હોય. અંદર હાલો જોવા જઈએ, એ તો જગ્યા થઈ જાય. આમ તો ગટ્ટુ લાયા હોય તો સારું, તો રાજી થઈ જતો ચકદોલમાં બેસી મજા આવી જતી ને. નહીં કાકણ જાવ.
આ ઉતાર લેવા દે.
સારું, ઉતાર દો. બ્લોગ બનાવતો તો નકરો બ્લોગ જેવા થઈ જવાના. અહીંયા લે, અહીંયા મસ્તનું આની બાજુ પાછળ. છોકરાનો જ મેળો આપણે બિચારા લાવવાનો હતો છોકરાના.
અર્જુન લાયો હોત ને તો એને મજા આવી જાય થોડી વાર, ભલે ટ્રાફિક હોત ને તો આમ કે આમ કરી લે. આ સેલ્ફી સ્ટીક રહી, સેલ્ફી પાડવી નહીં, સેલ્ફી સ્ટીક હાથે. સીમાં બેહવું, સીમાં બેહવા જાવ. પકડી બેસી જજો, વિડીયો બનાવ. આપણે બેસવાનું છે આમાં. ટિકિટ લઈ લો. આમાં બેસવાની તો મજા આવે હો ભાઈ. આમાં 1000 રૂપિયા બેહવા અને અરે પાછળ ઉભા. હા, વાહ, નાની હો. હા, મારી બેટી એકલી બેહ રહી લે, નાની હો તોય. આ પાછળ વાળા બેહવા જાવું હો. હે, એ બધા ઉભા રહ્યા છે તો બધા આગળ જતા રહેશે. આ તે પોલીસ વાળા તો ભલે છે, આ બીજા લોકોની વાત કરું. હેડો, હવે આપણો વારો આવી ગયા. લોકો બેહે પેલા તો રાડું બહુ પાડે.
હા, ચીની બાદ જવાનું. હા, ચીની બાદ જવાનું. મોટી ચકડોળમાં જઈએ. આમાં જઈએ મોટામાં એટલે આખો વ્યૂ આવે ઉપરનો. પણ લવાય. હેડો, ટ્રાફિક છે, ટ્રાફિક. આ ચકડોળમાં બેસવા માટેની લોકોની ટ્રાફિક અહીંયા આગળ આની બાજુ. આજે તો અમે આવ્યા છીએ મેળામાં અને આ છે પાછળનો મેળો. આ છે અહીંયાની મોટામાં મોટી ચકડોળ અને આ છે પાછળનો વ્યૂ. જોવા જઈએ. બેન કે છે ત્યાં બેન એમને એકલા એકલા નો જો વિડીયો લે. એ ગળદી હે ને આગળ જ છે, અહીંયા નહીં કોઈ આવતું. મોટા ભાગના લોકો બેહી રહે જોવા માટે. આમાં બેહું હા, આમાં હા.
મહેશ,
ગલાસ પાડવા વાળી ટ્રિક છે, ગલાસ પાડવાની
હકીકત ખબર પડશે ને ત્યારે તું બહુ જ પછતાઈશ.
વાળી ટ્રિક હવે. ગલાસ ગલાસ પડતું નહીં પણ.
પાન વેચાતું લાગે, પાન. પાન વેચાતું લાગે. આવશે ખરી? ટ્રાય કરવો હોય તો કરો. તમારે લાગે હોય તો લઈ લો, ટ્રાય કરી જુઓ. લાગે નહીં આવતી ના ના. ના, હવે 50 રૂપિયા વાંચલ જાય ફાલતુના. હા, શું આવું? સેલ્ફી. અચ્છા, તમે પાડ દેજો સેલ્ફી મારી. અરે હવે તો રહી જાઓ, જાઓ. ચશ્મા લેવા તો લઈ લો ચશ્મા. પહેરી તો જોવું કેવું લાગે, કેવા લાગે ખરી. હા, નહીં બરોબર લાગે. અરે બધા લો, પહેરી જોવો છો તમે પહેલા, કેવા લાગે? કેવા લાગે? નહીં સારું લાગતા? મને કેવા લાગે? હા, મને સારા લાગે તમારા કરતા તો. લઈ લો, જે લેવા હોય એ, ગમે તે.
ગડુલી લેવું? 100 રૂપિયાનું હો, ગમે તે એક લઈ લો ને. રમવાનું નહીં, ભણવાનું હોય ને એવું કંઈક લો એની માટે. આ 100 રૂપિયા 100 રૂપિયા કરે ને, બધાના 100 રૂપિયા નહીં, અમુક જ છે. રમકડા કોઈ લેવા હોય તો આ છે રમકડાની મસ્ત મોટી દુકાન. શું લેવું? લઈ લો જે લેવું હોય. હા, એ ગાડી લો ને, ગાડી ગમશે. સારી વગરની. બરોબર. આપણે લઈ લીધી છે ગડ્ડુ માટે ગાડી અને આગળ જઉં છું જોવા ઠેલા. ઓલી બે ને જબલું ના આલીશું, હાથમાં ગાડી પકડીને આવી જવાની. ટેડી બેર છે મસ્ત હે નહીં? શું લો આનું? 100 રૂપિયા એક ને 150 ના બે આલતા હોય ને. હા, 150 ના બે. ના 450 હોય તો પેલાનો તો ભાવ પૂછવો જ નકામો હોય ને, ભાવ જેવો મોટો હોય ભાઈનો. ઓલું મસ્ત કાચબો મસ્ત હજુ મોટો. અહીંયા અહીંયા હા, હેડો. અરે હેડો, બંગડી દુકાન હેડો ને અહીંયા. ના લેવાય ગમે કે ના લેવાય, આપણે લઈ લેવા પડે ને, ભેગરી પડે પડે ને. ઈ તો પણ લાલ બંગડી
પૂછી જો પેલા ભાવ.
100 રૂપિયા. ચપ્પલ નો સેલ લાગે, સેલ. આ ચપ્પલ ના લેવાય, સોલ ઉખડી જાય આવાના. અસલ હતી એલા, લેવા દીધી હોય તો. હાલો હવે માં કઈક ખાવું હોય. શું ખાવાનું? કઈ દેખાતું નહીં આટલામાં તો મને. હા હા, હેડો. સેલ હે તમને આ જો વાસણોનો ને એવું, ડાયમંડ ના સેટ. લાઈટમાં ચમકતા હશે હો, બાકી તો નહીં ચમકતા હોય રે. ના, બરાબર જોતા હોય અહીંયા આગળ. ડાયમંડ ના સેટ છે, ડાયમંડ. લાઈટમાં ચમકતા હશે, પછી નહીં ચમકતા હોય. ગામનો કોક કોક ના કોક આવે. બહુ માથે ઓઢવું પડે પાછું. shankarpur નું મંદિર ને લોકો અહીંયા મેળો જોવા છે. પાકેલું હશે તો પાછા આવશે. મકાઈ ને એવું જોવો જ હોય તો. આપણે બધા માસી બા બધા અહીંયા ભેગા થયા પાછળની સાઈડ. બોલો ખાવાનું તો લીંબુ સોડા. ગોલા કરતા વધારે તો આ સારું હોય નાખવાનું. ગળદી ઓછી થઈ ગઈ છે. આઈ ગઈ ગોલા ખાવા આવ્યા તો આટા ફેરા મારે. આપણે તો બે હતા ગોલા લઈને બે જાઓ. હારી હારું ભાવ. કેરી કેરી પકડો તો ખરી. લો લો. તમે રોજ વિડીયો જુઓ મારા, એટલે તમારે લઈએ ને એટલે તમે રોજ દેખાવ અંદર. પાલખી આપણે વચ્ચે વચ ઉભા રહી ગયા, પાલખી તો અહીં જ નીકળશે ને. હવે કઈક દેખાય. હા, ટ્રાફિક ટ્રાફિક.
આપણે પાલખીની વાટમાં ઊભા, પણ આપણને ઊભા નહીં રહેવા દેવાના. ઓલા ભાઈ હમણાં કાઢશે બહાર.
ગાડી આવી.
એમ તો કહું 14 હા, એક નંબર. પાલખી જોવા જોવાનું ઊભા. જય બહુચરમાં મારી માત કી જય. કેમ થાય ભાઈ? અરે રા, ધક્કા ચમ મારે આટલા બધા?
એ મારી માડી ના ચરણો એ મારી.
ઉભા રહીએ તો કોઈ ના નીકળવા દે, ધક્કા મારી મારી નીકળવાનું હોય. અહીંયા ઉભા રહ્યો. મકઈ ઓર્ડર તો આલો, એમને મળશે. સાઈડમાં આવતા રહો, ઓલો નકરી મંડી. પૂરા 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 પાસે ચાલુ થઈ જજો બધી પાછળ. આખા મેળામાંથી લીધી ગાડી છોકરા માટે.
મેળામાંથી ઘરે આવી ગયા બાપા, થાકી ગયા. હવે સુઈ જવું હે. તો મેળામાંથી અમે ઘરે આવી ગયા છીએ અને હવે અત્યારે વાગ્યા છે 1 વાગવા આવ્યો, 1 વાગવા. એટલે બધાને ગુડ નાઇટ. અને તમને મારો આ વિડીયો જોવો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, subscribe, શેર કરજો.